જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે આજે અત્યારે આપણે છ સાડા છ વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે એનું કારણ છે કે આપણે અહીંયા પેંડા બનાવીએ છીએ ઘરના, ઘરનું દૂધ છે. આપણે બધાને ખબર હશે કે આપણે ભેંસું છે, એટલા માટે આજે આપણે પેંડા બનાવીએ છીએ. તો ચાલો તમને આગળ ત્યાં જઈ અને એ પણ બધી બતાવું છું તમને, એટલે વિડીયોમાં ભાઈ કન્ટિન્યુ રહેજો, આપણે આગળ આગળ જોતા રહીશું.
તો મિત્રો, અહીંયા આપણે પેંડા બનાવવાનું કામકાજ ચાલુ છે અત્યારે, અને આપણે અત્યારે અહીંયા આવી ગયા છે પેંડા બનાવવા માટે. પણ તમે આ એક વખત નજારો જુઓ, વ્યૂ જુઓ, કાંઈ ઘટે નહીં. અત્યારે અત્યારે આપણે અહીં પેંડા બનાવીએ છીએ તો એમ કે મજા આવે ખરી. અહીં બેઠા તડકો ન લાગે, જમાવટ આવે છે. તો અહીંયા આપણે આખું બકડિયું ભર્યું હતું દૂધનું, પણ આપણે એટલું અત્યારે બાળી નાખ્યું છે. અને હવે આપણે અત્યારે બનાવીએ છીએ, પણ તમને આગળ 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 બધી બતાવતા રહીશું. અને ભાઈ, આપણે આ ઘરનું દૂધ છે, એટલે આમાં કોઈ મિલાવટનું કે કોઈ કોઈ જાતનું નથી એમ. તો ચાલો આપણે આગળ આગળ પણ આગળ જોશું કે કઈ રીતના પેંડા બને એ. તો તમે વિડીયોમાં રહેજો ભાઈ, વિડીયો મૂકીને ન જતા.
તો અત્યારે આમાં માથે ઘી ઓળી ગયું છે. હવે આપણે આને વીસ પચીસ મિનિટ રહેવા દેવું અને વીસ પચીસ મિનિટ હલાવવાનું રહેશે અને પછી પેંડા તૈયાર થઈ જશે. તો ચાલો તમને એ પણ આગળ બતાવું, વિડીયોમાં રહેજો. આપણે બનાવ્યો છે, પણ જે આનો માવો છે ને આપણે વાળિયા નથી કે એવું કંઈ નથી કર્યું, કેમ કે એ ગરમ છે, ટાઢા પડવાની વાત જોઈએ. અને સુગંધ છે ભાઈ, આહા, ઓર્ગેનિકની તો વાત જ ન થાય, કાંઈ ઘટે નહીં ભાઈ. મિત્રો, આપણે અત્યારે વરસાદ એવો અંધાર્યો છે ને કે વાત પૂછો એવો. હવે આવી જાય તો સારું. અત્યારે વાતાવરણ તો એવું લાગે છે કે હવે કલાકની અંદર વરસાદ આવવો જોઈએ, તો પછી ભાઈ આમાં કંઈ નક્કી ન હોય, એટલે આપણે કંઈ કહી ન શકીએ. હવે અત્યારનો વ્યૂ તમે નજારો જોવો, કાંઈ ઘટે નહીં. અને એમાં તો આપણે વરસાદ થઈ જાય પછી તો કંઈક અલગ જ વ્યૂ આવશે. ગાંડી ગીર કહેવાય ને ભાઈ.
તમે આ જોઈ શકો છો. ચાલો તો હવે આપણે આગળ પાછા જોશું, વરસાદ આવશે તો આપણે આજે બતાવશું અને કાલે આવશે તો કાલે બતાવશું. કેમ કે આપણે વધારે કંઈ વિડીયોમાં બીજું નથી બતાવતા, આપણે જે દેખાડા લાયક હોય એ જ દેખાડીએ છીએ, ખોટે ખોટા નથી એલું કરતા. ચાલો તો આપણે હવે પછી મળીએ.
તો મિત્રો અત્યારે સાટા પડવાનું ચાલુ થઈ ગયું છે, તો હવે વરસાદ આવી જાય તો સારું. હવે જોઈએ આગળ. તો તમે આ જોઈ શકો છો, આવા સાટા આવ્યા હજી તો આવું છે ભાઈ. તો ધીરે ધીરો વરસાદ ચાલુ થયો ભાઈ, અને અત્યારે આ જે મીઠીની ખુશ્બુ આવે ને એ કંઈક અલગ જ નજારો છે ને અલગ જ સુગંધ આવે છે ભાઈ, જમાવટ આવે, કાંઈ ઘટે નહીં. જોઈએ તો આગળ.
તો મિત્રો આપણે શું કહીએ, આજે આપણે જોઈએ એવો વરસાદ તો નથી આવ્યો, કેમ કે ખાલી જીવો તેવો વરસાદ આવીને વયો ગયો. પણ અત્યારે આપણે મજા એવી આવે ને ભાઈ કે તમે વાત ના પૂછો, કેમ કે આ આપણે ધૂળની સુગંધ ને બધી. પહેલો વરસાદ જ છે અમારે અત્યાર સુધીમાં, વરસાદ જ નહોતો, આ તો એ થોડોક સારો કહેવાય એમ. તો એવી મજા આવે ને કાંઈ ઘટે નહીં. અત્યારે તમે આ વાતાવરણ ને બધી તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા તમને બતાવીએ કે કેટલું પલ્લ્યું. આપણે જો અહીંથી હજી કોરું નીકળે, બે તો હજી હું પલળી ગયું છે તોય આપણે આમાં ભાઈ વાવણી ન કરી શકીએ. આપણે વાવણી કરવા માટે તો હજી ઘણો બધો વરસાદ જોઈએ છે. એટલે અત્યારે તો આપણે અહીંયા આ કોર તો આપણે પી ગયું છે, પણ આ સાઈડ આપણે આ એટલામાં વાવી જ દીધી છે એમ આપણે માંડવી. આપણે અહીંયા નળિયું ને બધી પાથર્યું ને આજે હજી આમાં ચાલુ કરી દીધું, તો ત્યાં હવે લાઇટ પણ નથી, કંઈ નથી, એટલે હવે એમને એમ છે. હવે આપણે કાલે હવે નહીં લાગે એવું કે કાલ પરમ દિવસ તો વરસાદ થઈ જવો જોઈએ ભાઈ, તો થઈ જશે તો વાંધો નહીં આવે. પાછું અહીંયાથી લઈને આખો ફેરવવાનું ને એવું કામ પાછું શરૂ કરશું. હવે તો આપણે આગળ જોશું, હવે લાગે એવું તો વરસાદ આમ પણ બધાને આગાહી તો છે જ, પરેશ ગોસ્વામીની ને આંબાલાલને બધા આગાહી કરવામાં જ છે. એટલે હવે કાલ નહીં થાય તો પરમ દિવસે થઈ જાય એવું લાગે ફાઇનલ, તો એ કંઈ આપણે હવે ટેન્શન નથી ભાઈ. અત્યારે હજી આમ ઢાંકણા જેવું જ છે કે ભાઈ હજી રાતે વરસાદ કદાચ આવી શકે. અત્યારે ભાઈ આ નજારો તો આપણે પહેલાંય બતાવ્યો હતો.
અત્યારે સારું છે. તો એવું છે મિત્રો. ને આપણે ભાઈ શું કહે, વરસાદ થઈ જશે ને એટલે આપણે આમાં માંડવી અડધું ખેતર આમ તો સમજો ને અડધેકથી પેલી સાઈડની બધી માંડવી વાવવાની બાકી જ છે. તો આપણે એ પર ડીકે ચેમ્પિયનથી વાહું, એ પણ તમને ભાઈ બતાવવાનું જ છે બધું આપણે. કેમ કે વાતાવરણ છે એટલે આપણે ઝાઝું નહીં તો થોડુંક પણ બતાવશું ખરા એમ. એવું છે અત્યારે. તમે આ મોરલોને જોઈ શકો ભાઈ. હવે હવે પછીનું જે આ ખુશ્બુ ને બધી હવે આ વાતાવરણ હવે જ એન્જોય કરવાની મજા આવે. આપણે આજે આ ભેહુંને ને બધીને ઢાળિયામાં જવા દીધું, કેમ કે ભાઈ તમે આ જોઈ શકો છો, આમાં તો આપણે ન રાખી શકીએ, એટલે આપણે ભેહું ત્યાં બાંધી દીધું અને ગાયને વાસળીને આ એક ખડાય અહીંયા. હા ભાઈ બોલ ને, તો આ હું વરસાદમાં આવ્યો, મજા આવી ગઈ?
હા હા
હા હું વાત છે, કેવી મજા આવી?
પાછો થાડાવી.
પાછો વરસાદ આવી?
હા.
હે કહીએ
હાજી.
પાછું ના આવું?
હા હા.
એમ તારું નામ શું છે?
Los la
હરખી બોલી.
Los la
વંશ
Lites la
Hitesh Vadher.
હા.
તારું ગામ?
લોટવા.
એમ. તાલુકો?
શીતલાપરા.
ગીર.
સોમનાથ.
એમ.
હા.
હું વાત છે, આમાં શું કહેવાનું છે?
સબસ્ક્રાઇબ તો બેલ આઇકન દબાવજો. શેર કરજો. શેર
પાછો કહેતા
શેર.
એમ.
હા.
બીજું કંઈ તને કેવું ને? એમ. વરસાદ આવી તો મજા આવી છે ને?
હા.
એવું છે એમ ને. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે, કેમ કે હવે આગળ તો આપણે અત્યારના તો કંઈ નહીં કરીએ, અને કદાચ વરસાદ થશે તો પછી આપણે આની પહેલાં શોટ નાખી દઈશું ભાઈ, અત્યાર પછીનો થશે તો એમ. પણ એવું લાગે છે કે નહીં થાય કદાચ. મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આનાથી પણ વધારે વિડીયો બનાવવાની અને મજા આવે. ચાલો તો આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.